એક પછી એક ઘટનાક્રમ આગળ વધતો જાય છે. આ ઘટના પછી પોલીસ આ ગોરખા સ્ટ્રીટમાં આવેલા સીસીટીવી કેમેરા તપાસે છે, જેમાં જાણવું જરૂરી હતું કે મિમીને ત્યાં કોણ આવતું હતું. પણ સૌથી અગત્યનું એવું હતું કે બનાવ કેટલા વાગે બન્યો એ જાણવો જરૂરી હતો. ત્યારે પોલીસ મિમીની કોલ ડિટેલ રેકોર્ડ અને એના ઇન્ટરનેટ કનેક્શન ક્યાં સુધી ચાલુ હતા એ ચેક કરે છે, તો મિમીનું ઇન્ટરનેટ 3:54 સુધી ચાલુ હતું, ત્યાર પછી બંધ થયું. પોલીસ એક એવો અંદાજ લગાવે છે કે મિમીની હત્યા આ જ સમયગાળામાં થઈ હોવી જોઈએ. પણ જ્યારે સીસીટીવી કેમેરા તપાસવામાં આવે છે ત્યારે મિમીના ઘરે એક થાઈ યુવતીની અવરજવર જોવા મળે છે. આ થાઈ યુવતીનું નામ હતું એડા. એડાને પોલીસ બોલાવે છે. એડા પણ થાઈલેન્ડની હતી અને સ્પામાં કામ કરતી હતી. તેની પૂછપરછ શરૂ થાય છે. તે કબૂલ કરે છે કે હા, મિમી મારી બહેનપણી હતી, હું તેના ઘરે અવારનવાર જતી હતી. બનાવના દિવસે સાંજે 7:30 વાગે ત્યાં ગઈ હતી. અમે ત્યાં પાર્ટી કરી, પાર્ટી કરી અમે છૂટા પડ્યા. પણ જ્યારે ઇન્સ્પેક્ટર સાળુંકે અને પીએસઆઈ ઉમટ સીસીટીવી ફૂટેજ જોવે છે તો સમજાય છે કે એડા જુઠ્ઠું બોલી રહી છે. કારણ એવું હતું તે સાંજે 7:30 વાગે, 9:30 વાગે, 10:30 વાગે અને છેલ્લે રાત્રે 1:30 વાગે મિમીના ઘરે આવતી જતી જોવા મળી હતી. આમ એડા ખોટું બોલી રહી હતી, પણ પોલીસ પાસે એવો કોઈ પુરાવો નહોતો કે જેનાથી સાબિત થાય કે આ હત્યા મિમીએ કરી હશે. હવે સવાલ એવો હતો કે શંકાના દાયરામાં તો એડા આવી ગઈ હતી, તો એડાના કોલ ડિટેલ રેકોર્ડ ચેક કરવામાં આવે છે કે તે કોની કોની સાથે વાત કરતી હતી.